નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેતુના 2025નું આ પેપર સોલ્યુશન છે અને ખાસ કરીને જણાવવાનું કે બી વિભાગનું વિદ્યાર્થી મિત્રો આ પેપર સોલ્યુશન છે, એટલે કે પ્રશ્ન નંબર આ તમારા આડાઅવળા હોઈ શકે, પરંતુ વિદ્યાર્થી મિત્રો જવાબ એ બી સી ડી એમાં કંઈ પણ ફેરફાર નહીં હોય. ઓકે, બી આવતો હશે તો તમારામાં પણ બી જ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ ગણિતની વાત કરીએ તો ગણિતમાં એક પ્રશ્ન અવિભાજ્ય સંખ્યા છે, એ અવિભાજ્ય સંખ્યામાં જવાબ 8 આવે છે 1 અને 20ની વચ્ચે, એટલે એના તમને ગ્રેસિંગ માર્ક મળી જશે, કારણ કે ઓપ્શનમાં 8 ન હતું. ઓકે, એટલે એક ગણિતનો ક્વેશ્ચન, એકંદરે ગણિત થોડુંક લેન્ધી હતું, પણ આમ બધાએ સારા માર્ક લાવી શકે એવું હતું. ઇંગ્લિશ થોડુંક હાર્ડ કહેવાય, પરંતુ એકંદરે જોવા જઈએ તો સારા માર્ક બધા વિદ્યાર્થી મિત્રોને આવી જાય એવું પેપર હતું. તો વ્યવસ્થિત રીતે બી વિભાગનું સોલ્યુશન આપણે હવે જોઈએ છીએ. તો બી વિભાગ તમે એ બી સી ડી સાથે મેળ બેસાવજો, પ્રશ્ન નંબર અલગ અલગ હશે, પણ એબીસીડી અને પ્રશ્નનો જવાબ તમે જોશો તો તમને ખબર પડી જશે. ઓકે, ચલો.